શ્રી બજરંગદાસ બાપા આરોગ્યધામ ખાતે મંગળવારના રોજ યોજાયેલ નિદાન સારવાર કેમ્પનો જરૂરિયાતમંદ દર્દીઓએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. સદગુરુદેવ પૂજ્ય બજરંગદાસ બાપાની ઓગણપચાસમી પુણ્યતિથિ મહોત્સવ પ્રસંગે શ્રી બજરંગદાસ બાપા આરોગ્યધામ ખાતે નિદાન સારવાર કેમ્પનું આયોજન કરાયું હતું.
પડી ગયા હતા એક વાર?
હા, બેઠા બેઠા.
દુખાવો કઈ છાતીમાં?
કેમ્પમાં શ્રી બજરંગદાસ બાપા આરોગ્ય ધામના નિષ્ણાંત તબીબોએ દર્દીઓને તપાસી જરૂરી સારવાર આપી હતી. કેમ્પનો જરૂરિયાતમંદ દર્દીઓએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો.
ગાંઠો મોટી મોટી છ એક દિવસ મારે બેડ રેસ્ટ રહ્યું. એમાં ગાંઠો ઉપર પછી કંઈ થયું જ નથી.
પછી શું કર્યું તમે?
પછી એની જાતે છ દિવસે બંધ થઈ ગયું. પછી હું બતાવવા નથી ગઈ ત્યાં નિયતિબેનને.
આ સોન તો કશું નહીં કરવાનું. છ આ સોનોગ્રાફીના છ મહિના થાય પછી તમારે એક વખત સોનોગ્રાફી કરાવીને બતાવી જવાની.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર દીપક મુનશી, ફિઝિશિયન અને મેડિકલ ડાયરેક્ટર, શ્રી બજરંગદાસ બાપા આરોગ્યધામ, પાનવાડી ખાતે મારી સેવા આપું છું. આજ રોજ શ્રી બજરંગદાસ બાપાની ઓગણપચાસમી પુણ્યતિથિ નિમિત્તે અહીંયા રાહત દરે કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં ઓપીડી તપાસ, ફેફસાની ક્ષમતાનું તપાસ એટલે કે પીએફટી અને દાંત પડાવવાની સારવાર એ સંપૂર્ણપણે ફ્રી કરવામાં આવેલી છે. જ્યારે ઇકો અને ટીએમટી જે હૃદયની તપાસ છે એમાં પચાસ ટકા રાહત દર્દીઓને આપવામાં આવી છે અને બાકીની તમામ તપાસ જેવી કે લેબોરેટરી, એક્સરે, સોનોગ્રાફી વગેરેમાં પંચોતેર ટકા રાહત આપે આપવામાં આવી છે. અને સવારથી આજે દર્દીઓનો ખૂબ ધસારો છે અને અમારી એવી ઈચ્છા છે કે આમાં જરૂરિયાતમંદ દર્દીઓ જેટલો બને એટલો લાભ લે અને સાંજ સુધી અમને આશા છે કે અમે ઘણા બધા દર્દીની સેવા કરી શકશું. ધન્યવાદ. બાપા સીતારામ.